જન મોઢે બોલું માં, મોઢે બોલું માં, ત્યાં તો મન હાચે નાનપણ ભરે, ત્યારે આ મોટપ કેરી મજા એ મન કડવી લાગે કાગડા. જન મોટા કરીને માં, મોટા કરીને માં, તે તો આજ ખોલેથી ખહતા કર્યા, એ આજ ખોળો ખૂંદવાને એ એક વાર કરને બાળક કાગડા. માની મમતા કેવી હોય, માનો પ્રેમ કેવો હોય. કવિ શ્રી બોટાદકરની આ રચના છે. માને કઈ ઉપમા આપવી? જે ઉપમા આપો એ ઓછી ગણાય, પરંતુ જો ઉપમા ન આપીએ તો કવિતા ન લખાય. એટલા માટે બોટાદકર કવિએ બહુ સુંદર ઉપમાઓ સાથે માનું આ પદ લખ્યું છે કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી એ માત જો જનની, એ જોડે તો સખી નહીં જડે રે લોલ. માનું સ્વરૂપ કેવું છે? પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, આખા જગથી જુદેરી માની રે જાત જો જનની, એ જોડે તો સખી નહીં જડે રે લોલ. કવિ કે માની આંખ કેવી છે? અમીની ભરેલ માની આંખડી રે લોલ. અને માના વેણ, વાલના ભરેલા માના એ વેણ જો જનની, એ જોડે તો સખી નહીં જડે રે લોલ. અમાણી જનની જોડે તો સખી નહીં જડે રે લોલ.
કવિ કે માના હાથ કેવા હોય? હાથ ગૂંથેલા માના હીરના રે લો. અને માનું હૈયું, હૈયું તો હેમંત કેરી હેલ જો જનની, જોડ તો સખી નહીં જડે રે લોલ. દેવોને પણ માનો પ્રેમ મેળવવો હોય તો એને પણ એકવાર પૃથ્વીલોકમાં આવવું પડે. દેવોને દૂધ એના દોયલા રે લો, શશીએ સિંચેલ એની રે સોડજો જનની, જોડે તો સખી નહીં જડે રે લોલ. કદાચ માં છેલ્લા શ્વાસે હોય, એના બાળકો એની ઉપર હોય, ત્યારે પણ માં બોલી ન શકતી હોય, પરંતુ અંદરથી આશીષ દેતી હોય. મોંઘી આશીષ ઉરે મલકતી રે લો, મોંઘી આશીષ ઉરે મલકતી રે લો, લેતાનો ખૂટે એની રે લાણ જો જનની, જોડે તો સખી નહીં જડે રે લોલ. આ ધરતી માને માતાનું બિરુદ મળ્યું છે, પરંતુ કવિ કે ધરતીમાં તો ક્યારેક ધરતી કંપય થાય, પરંતુ મામા એ કોઈ દી ન થાય. આ ધરતી માતાય હશે ધ્રુજતી રે લોલ, પણ અચળા અચોક એક માત જો જનની, કે જોડ તો સખી નહીં જડે રે લોલ. એક ધરતીને માં કહેવાય, બીજું ગંગાને માં કહેવાય, પરંતુ કવિ કે ક્યારેક ઉપરવાસ વરસાદ હોય તો ગંગાના નીરમાં વધઘટ થાય, પરંતુ માના પ્રેમરૂપી નીરમાં ક્યારેય વધઘટ થતી નથી.
આ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, આ ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, પણ સરખો માના પ્રેમનો જોને પ્રવાહ જો, જનની જોડે તો સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રેલો. આકાશમાં અષાઢ મહિનો હોય, ઝરમર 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 વાદળી વરસતી હોય, કવિ કે કેટલું દ્રશ્ય સુંદર લાગે, પરંતુ એ ક્યાં સુધી? ઘડીક પૂરતી, તરત જ બીજે જઈને વરસશે. આ વરસે ઘડીક વ્યોમ વાદળી રેલો, પણ માડીનો મેઘ તો બારે માસ જો, જનની જોડે તો સખી નહીં જડે રે લોલ. અમાણી જનની જોડે તો સખી નહીં જડે લો. આ ચળતી ચંદાની દિશે ચાંદની રે લોલ, પણ માડીનો નહીં હાથ મેં જોને ઉજાસ જો, જનની જોડે તો સખી નહીં જડે રે લોલ. અમાણી જનની જોડે તો સખી નહીં જડે રે લોલ. મારી માતાને તોલે કોઈ નાવે, બીજી લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે. મારી માતાને તોલે કોઈ નાવે, મારી જનેતાને તોલે કોઈ નાવે.
આયવનીમાં ઓરમાણ માતા જુઓ, રામને રાજ તજાવે. પણ 5 વર્ષના બાળક ધ્રુવને કડવા વેણ સંભળાવે. જગતમાં જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ લાવે, મારી જનેતાને તોલે કોઈ લાવે. હોટલને લોજ મારે ભાઈ બાકડે બિલ મોકલાવે. હોટલમાં જઈએ કે લોજમાં જમી લીધા પછી તરત જ બિલ આવી જાય. પરંતુ કવિ કે જગતમાં કોઈ એવી જનેતા નથી જેણે ખવડાવી અને દીકરા પાસે પૈસા માંગ્યા હોય. હોટલને લોજ મારે ભાઈ બાકડે બિલ મોકલાવે, પણ માતા કાળી મજૂરી કરી રે મને ખોળે બેહારી ખવરાવે. જગતમાં જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ લાવે, મારી જનેતાને તોલે કોઈ લાવે. મોટર બસને બલૂન મારે ભાઈ પૈસા પ્રથમ પડાવે પડાવે. મોટર બસને બલૂનમાં ભાઈ પૈસા પ્રથમ પડાવે, પણ કેડમાં બેસાડી એ માતા મારી સૃષ્ટિની સફર કરાવે. જગતમાં જન્મ દેનારી રે મારી જનેતાને તોલે કોઈ આવે, મારી માતાને તોલે કોઈ આવે.
મન મારું માને મંદિરમાં જાવ ત્યાં નત નવા ભોગ ધરાવે, પણ પૈસા વિનાનો પ્રસાદ માંગુ તો મને ધક્કા મારીને ધમકાવે. જગતમાં જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ ના, મારી જનતાને તોલે કોઈ ના આવે. ગીતાયન રામાયણ તો સેવાના પાઠ સમજાવે. ગીતાજી અને રામાયણ એની અંદર તો સેવાના પાઠો છે, પરંતુ મા તો સેવા કરીને બતાવે. કવિ પુરુષોત્તમ કહે છે, ગીતાયન રામાયણ તો સેવાના પાઠ સમજાવે, યાદ કરું ઉપકાર માતાના મારી આંખે આહુડ આવે. જગતમાં જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ ના, મારી જનેતાને તોલે કોઈ ના આવે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી માતા કહાવે. કવિ કે છે, એક જન્મ દેવા વાળી માં અને બીજી માં ધરતી, બેયનું એક કામ છે. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી માતા કહાવે. પુરુષોત્તમ કહે અંતે સૌને એની મીઠી ગોદમાં હમાવે. જગતમાં જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ, મારી માતાને તોલે કોઈ નાવે ઓ નાવે.
માતાને તોલે કોઈ એ નાવે રે, બીજી લુખા લાડ લડાવે જગતમાં. જન્મ દેનારી રે મારી માતાને તોલે કોઈ આવે, મારી માતાને તોલે કોઈ આવે, મારી જનેતાને તોલે કોઈ ના આવે.